મિત્રો, વાત કરી રહ્યા છીએ ફટાફટ રિવિઝનની. એક સરસ મજાનો નાનકડો ટોપિક છે, ઇતિહાસ સાથે સંકળાયેલો છે. ઓકે, એનું નામ છે મહાગુજરાત આંદોલન. તો શું છે મહાગુજરાત આંદોલન, એની આપણે થોડીક ફટાફટ ચર્ચા કરી લઈએ. આપ સૌ જાણો છો એ પ્રમાણે કે જ્યારે ભાષા આધારિત રાજ્ય બન્યા ત્યારે gujarat એને સૌરાષ્ટ્ર, કચ્છ ત્રણેયને ભેગા કરીને મુંબઈ સાથે જોઈન્ટ કર્યા અને દ્વિભાષી મુંબઈ રાજ્ય બનાવેલું. એ દ્વિભાષી મુંબઈ રાજ્યમાંથી અલગ થવા માટેની જે ઘટના એટલે કે મહાગુજરાત આંદોલન. ચલો જોઈએ તો શું કહે છે મહાગુજરાત આંદોલન. તો કે ભારતીય પાર્લામેન્ટે મૂળ દ્વિભાષી મુંબઈ રાજ્યની ઘોષણા 6 ઓગસ્ટ 1956ના રોજ જાહેર કરી. તેનાથી gujaratને સખત આંચકો લાગ્યો. તે સાથે જ મહાગુજરાત આંદોલનનો જુવાળ જાગ્યો અને મહાગુજરાત રચના સમિતિની રચના થઈ. છઠ્ઠી તારીખે એવી જાહેરાત કરી કે દ્વિભાષી મુંબઈ રાજ્ય બનશે. એટલે 7મી તારીખે વિદ્યાર્થીઓ ઠાકોરભાઈ દેસાઈને મળવા ગયા. 7 ઓગસ્ટ 1956ના રોજ કેટલાક વિદ્યાર્થીઓ ભદ્ર પાસે આવેલ અમદાવાદમાં કોંગ્રેસ હાઉસમાં ઠાકોરભાઈ દેસાઈને મળ્યા, પણ તેના જવાબથી સંતોષ ન થયો. 6 તારીખે જાહેરાત થઈ. 7 તારીખે ઠાકોરભાઈને જઈને છોકરાઓએ કીધું કે આપણે ભેગું નથી રહેવું, પણ ઠાકોરભાઈ કંઈ જવાબ ના આપ્યો. એટલે 8 તારીખે વિદ્યાર્થીએ હડતાલ પાડી. આ વિદ્યાર્થીઓ 8 ઓગસ્ટ 1956ના રોજ હડતાલનું એલાન આપ્યું અને આ જે હડતાલ હતી એ દરમિયાન એક સૂત્ર ફેમસ થયું, લેકે રહેંગે મહાગુજરાત સૂત્ર પોકારતા હતા. આ અરાજકતાપૂર્ણ વાતાવરણમાં એકાએક વિદ્યાર્થીઓના ટોળા પર ગોળીબાર શરૂ થયો અને એમાં 5 વિદ્યાર્થી શહીદ થયા. આ ગોળીબારમાં બનાસકાંઠાના કૌશિક ઇન્દુલાલ વ્યાસ, સુરેશ જયશંકર ભટ્ટ, પૂનમચંદ, દીજી દારાસ્વામી, અબ્દુલ નામના વિદ્યાર્થીઓ શહીદ થયા હતા. મહાગુજરાત આંદોલન આગળ વધતા આંદોલનનો કાર્યક્રમ નક્કર બનાવવા માટે વિદ્યાર્થી સમિતિની રચના કરવામાં આવી. પહેલાં મહાગુજરાત રચના સમિતિ હતી, પછી મહાગુજરાત વિદ્યાર્થી સમિતિની રચના કરવામાં આવી. મહાગુજરાત વિદ્યાર્થી લડત સમિતિના ચેરમેન તરીકેની કામગીરી હરિહર ખંભોળજાએ સંભાળી અને લડત સમિતિના બેંક એકાઉન્ટનો વહીવટ રતિલાલ ખુશાલદાસે સંભાળેલો. ત્યારબાદ અચાનક ભડકેલા આછા પાતળા આંદોલનને સંગઠિત કર્યું. વકીલ મંડળના વામનરાય ધોળકિયા, બાબુરાવ મહેતા અને શીશી પરીખ વિદ્યાર્થીઓ પર થયેલી ગોળીબારની તપાસ કરવા માટે નાગરિક પંચ નિમાયેલું. એ નાગરિક પંચના 3 સભ્ય છે વામનરાય ધોળકિયા, બાબુરાવ મહેતા અને શીશી પરીખ. વિદ્યાર્થીના પડખે અડીખમ ઊભા રહ્યા હતા. ત્યારબાદ વાત કરીએ મહાગુજરાત નેતાઓ મુસ્લિમ વિસ્તારમાં પણ જતા હતા અને તેમના મુસ્લિમ નેતા હતા અહેમદ મિયા શેખ અને મૌલાના હબીબુ. સમગ્ર આંદોલન અને તે નિમિત્તે થયેલા તોફાનોમાં વિરોધમાં મોરારજી દેસાઈએ આમરણાંત ઉપવાસની જાહેરાત કરેલી. મહાગુજરાત આંદોલન વધતા વ્યાપ વચ્ચે આંદોલનને નક્કર વિચાર અને દિશા આપવા માટે મહાગુજરાત જનતા પરિષદની સ્થાપના કરવામાં આવી. મહાગુજરાત જનતા પરિષદની સ્થાપના ક્યારે થઈ? તો કે 9 સપ્ટેમ્બર 1956ના રોજ અમદાવાદના ખાડિયામાં મળેલી સામાન્ય સભામાં. ઇન્દુલાલ યાજ્ઞિકને જનતા પરિષદના પ્રમુખ તરીકે ચૂંટી કાઢવામાં આવ્યા. ત્યારબાદ મહાગુજરાત જનતા પરિષદના મહામંત્રી તરીકે હરિહર ખંભોળજા અને બ્રહ્મકુમાર ભટ્ટ એને સંયોજક તરીકે મૂકવામાં આવ્યા કે જેમની સક્રિય ભૂમિકા રહેલી છે. મહાગુજરાત જનતા પરિષદની ઓફિસ રિલીફ રોડ નિશાપુરના નાકે શરૂ થઈ. મહાગુજરાત જનતા પરિષદના ઉદ્ભવમાં 3 મહત્વના મુદ્દા હતા. એમાંનું એક શહીદોનું સ્મારક, ગોળીબારીની તપાસ કરવી અને મહાગુજરાત અલગ રાજ્ય.
1 ઓક્ટોબરથી લઈ અને 8મી ઓક્ટોબર દરમિયાન મહાગુજરાત સપ્તાહ અને 8મી ઓક્ટોબરના દિવસને શહીદ દિન તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું. ઓગસ્ટ પછી સપ્ટેમ્બર અને એના પછી આવે ઓક્ટોબર. ઓક્ટોબરની વાત કરી છે. 1 ઓક્ટોબરથી 8 ઓક્ટોબરને મહાગુજરાત સપ્તાહ અને 8મી ઓક્ટોબરને શહીદ દિવસ તરીકે ઉજવવાનું ઠરાવવામાં આવ્યું. આ મહાગુજરાતની જાહેરાત સાથે ગુજરાતના રાજકીય કાર્યક્રમમાં ચેતના જાગી. મહાગુજરાતવાદીઓએ પંડિત નહેરુની સભા વિરુદ્ધ જાહેર સભામાં લો કોલેજના મેદાનમાં યોજવાનું નક્કી કર્યું. આખરે 2 ઓક્ટોબર 1956ના રોજ યોજાયેલી પંડિત નહેરુની જાહેર સભામાં ભાષાકીય ધોરણે ગુજરાતને અલગ રાજ્ય ન મળી શકવાનું દુઃખ વ્યક્ત કર્યું. તેની ભાષા પ્રેમાળ અને સમજાવટની હતી. આ જ સમયે સમાંતર યોજાયેલી જનતા પરિષદની સભામાં અંદાજે 3 લાખ લોકો ઉમટ્યા હતા. એટલે સનત મહેતાને એવું કહેવું પડ્યું હતું કે આપણી લોકશાહીમાં લોક આપણી સાથે છે, પણ શાહી અને શાહીપણું કોની પાસે છે? નહેરુ પાસે છે. તો 2 ઓક્ટોબર 1956ના રોજ અમદાવાદમાં પંડિત જવાહરલાલ નહેરુની સભામાં લાલ દરવાજા ખાતે યોજાઈ હતી. 26મી ઓક્ટોબર 1956ના રોજ અમદાવાદમાં પધારેલ સમાજવાદી વિચારક ડૉક્ટર રામ મનોહર લોહિયાએ પણ મહાગુજરાત આંદોલનનો ટેકો જાહેર કર્યો હતો. ત્યારબાદ 19 ઓક્ટોબર 1955ના રોજ મોરારજી દેસાઈએ જાહેર સભાને સંબોધવાના હતા. મોરારજી દેસાઈની આ સભા વિરુદ્ધ જનતાએ પરિષદે જનતા કર્ફ્યુનું એલાન આપ્યું છે કે પ્રજાએ સ્વેચ્છાએ પોતપોતાના ઘરમાં પુરાઈ રહીને જનતા કર્ફ્યુ પાડે. કોઈ ચકલું બહાર ફરક્યું નહીં. આખું અમદાવાદ સુમસામ થઈ ગયું. જનતાએ જાતે જ કર્ફ્યુ પાડીને સરકારને લોકશક્તિનો પરચો બતાવ્યો. પહેલાં જવાહરલાલ નહેરુ આવ્યા, એમને સમજાવવામાં મેળ ના આવ્યો, એટલે મોરારજી દેસાઈ કે હું આવું. મોરારજી દેસાઈ આવ્યા, પણ એમને લોકોએ જનતા કર્ફ્યુ પાડ્યો અને મેળ પડ્યો નહીં. અમદાવાદના કલેક્ટર મિસ્ટર હિરોડિયા સમક્ષ મશાલ સરઘસની પરમિશન માંગવામાં આવી, પણ એમને ના પાડી. ઓકે, એટલે એમણે કીધું કે તો ચોક્કસ નીકળશે. 40,000 ઇન્દુલાલ યાજ્ઞિકને ચાંદીની મશાલ ભેટમાં આપી હતી. યાદ રાખજો, 40,000 રૂપિયા નથી, પ્રવીણ 40,000 એ વ્યક્તિનું નામ છે, એને ભેટમાં આપી હતી. આવા નાના મોટા અનેક સરઘસો એ દિવસે નીકળ્યા હતા. દિવસ કયો હતો? તો કે ધનતેરસનો. મહાગુજરાત આંદોલન દરમિયાન 1957ની ચૂંટણી આવી. જનતા પરિષદે ચૂંટણીમાં લડી સત્તામાં આવવાનું નક્કી કર્યું. આ માટે પરિષદે કુકડો રાખ્યો અને અપક્ષ માટે રાખ્યું સિંહ. પરિષદ માટે શું રાખ્યું હતું? 1957. આ બધા પ્રશ્નો પૂછાયેલા છે. મહાગુજરાત આંદોલન દરમિયાન ચૂંટણી ક્યારે આવી હતી? 1957માં. શું નિશાન શું હતું? કુકડો. અપક્ષ માટે શું હતું? સિંહ. પરિષદે કોંગ્રેસ અન્ય પ્રશ્નો સામે ચૂંટણી લડી રહેલ. તેમાં ઇન્દુલાલ યાજ્ઞિક ઉપરાંત લોકસભા માટે 5 ઉમેદવારો ચૂંટાયા, જ્યારે મુંબઈ વિધાનસભામાં 29 સભ્ય વિજેતા બન્યા. પરંતુ ચૂંટણીઓ પછી ગુજરાત પરિષદ આંતરિક વિવાદો થયા. ઓકે, એના લીધે થોડું ડખો થયો. મહાગુજરાત આંદોલનના સૂત્રધાર 8 ઓગસ્ટ 1958ના રોજ વાર્ષિક શહીદ સ્મારકની રચના જાહેરાત કરી. ઇન્દુલાલ યાજ્ઞિકે મક્કમતાથી કીધું કે સવાલ પ્રતિષ્ઠાનો નથી, પણ સવાલ પ્રતિજ્ઞા પાલનનો છે. શહીદોને સ્થાને અમે ખાંભી રચીશું અને કાયદાનો ભંગ થાય તો એ પણ અમે ભોગવીશું. આવું કીધું ઇન્દુલાલ યાજ્ઞિકે. 8મી ઓગસ્ટના રોજ ઝડપી સલાક હડતાલની વચ્ચે ખાંભી સત્યાગ્રહની પહેલી ટુકડી ઇન્દુલાલ યાજ્ઞિકના નેતૃત્વમાં નીકળી. પોલીસના ચુસ્ત બંદોબસ્ત અને ઉશ્કેરાટ ભર્યા વાતાવરણની વચ્ચે 8 ઓગસ્ટ 1958ના રોજ બપોરે 2:17 ઇન્દુલાલ યાજ્ઞિકના હસ્તે ખાંભીની સ્થાપના કરવામાં આવી. 17મી ઓગસ્ટ 1958 ઇન્દુલાલ યાજ્ઞિકે શહીદ સ્મારક સત્યાગ્રહ શરૂ કર્યો. એનું કારણ હતું કે પોલીસ રાતે રાત ખાંભીઓ ઉપાડી ગયેલી, જેમાં 17 ઓગસ્ટ 1958 ઇન્દુલાલ યાજ્ઞિકે શહીદ સ્મારક સત્યાગ્રહ શરૂ કર્યો, જેમાં એક રોજ એક એક ટુકડી તિલક મેદાન માણેક ચોકથી નીકળી કોંગ્રેસ હાઉસ સુધી મોકલવાની યોજના ઘડાઈ હતી. સત્યાગ્રહીઓને પોલીસ, કોર્ટ, દંડ, સજા, જેલવાસ વગેરેનો ભય વિરુદ્ધ તૈયાર પણ કરવામાં આવ્યા હતા. 17 ઓગસ્ટથી શરૂઆત થયું. પહેલાં જો 8મી ઓગસ્ટ 1958ના રોજ શહીદ સ્મારકની જગ્યાએ સ્મારક રચ્યું. રાત્રે પોલીસવાળા ઉપાડી ગયા એટલે 17 તારીખથી આમને શરૂ કર્યું. ખાંભી સત્યાગ્રહ સળંગ 226 દિવસ સુધી ચાલ્યો હતો. આ પ્રજાકીય સત્યાગ્રહની પ્રશંસા તો રાજ્ય પુનર્રચના પંચના સભ્ય હૃદયનાથ કુંજરૂએ પણ તેમની અમદાવાદની મુલાકાત દરમિયાન કરી હતી. શહીદ સ્મારક સત્યાગ્રહ જે જેલ ભરો સત્યાગ્રહ થયો એ 17/8/1958થી 1/4/1959 એટલે કે લગભગ 226 દિવસ સુધી ચાલ્યો. વિદ્યાર્થી નેતા રણજીત શાસ્ત્રી gujarat કે નહેરુ ઇન્દુ ચાચા એવું સૂત્ર આપ્યું હતું. વિદ્યાર્થી નેતા રણજીત શાસ્ત્રીએ શું સૂત્ર આપ્યું? gujarat કે નહેરુ ઇન્દુ ચાચા. મહાગુજરાત આંદોલન વખતે પ્રજાને કોંગ્રેસી પર ભરોસો હતો. કોંગ્રેસી માથે ધોળી ટોપી ફેંકતા હતા. જ્યાં જ્યાં ધોળી ટોપી દેખાય ત્યાં એક દો ધોળી ટોપી ફેંક દો પોકારીનું સૂત્ર લોકો ટોપીઓ ઉતારી દેતા હતા. મહાગુજરાત આંદોલનીઓ લેકે રહેંગે મહાગુજરાત નારો ખૂબ પ્રિય બનેલો. વિદ્યાર્થી પર થયેલા ગોળીબારના બીજા દિવસે કોંગ્રેસી નેતા ઠાકોરભાઈ દેસાઈના સ્ફોટક વિધાને બળતામાં ઘી હોમેલું કે ગોળી ઉપર કોઈના નામ સરનામા નથી લખ્યા હોતા, આથી તે કોને વાગે તે કહી શકાય નહીં. જ્યારે મહાગુજરાત આંદોલન વખતે મોરારજી દેસાઈના વલણ ગુજરાતના વિરોધી હતું. તેમના કેટલાક ટીકાપાત્રો બનાવ હતા, જેમ કે એમને એવું પણ કીધેલું કે હું માથે ઊભો રહીને ગોળીબાર કરાવીશ, હું ગુજરાતને હિન્દુસ્તાનના ભલા માટે હોડમાં મૂકવા તૈયાર છું, હું હિન્દુસ્તાનને gujarat માટે હોડમાં મૂકવા તૈયાર નથી, હું ગુજરાતને હિન્દુસ્તાન માટે મૂકી શકું પણ હિન્દુસ્તાનને gujarat માટે ન મૂકી શકું, એવું કહેતા. જરૂર પડે હું ઊભો રહીને ગોળીબાર કરાવીશ. આવું કોણ કહેતું હતું? તો કે મોરારજી દેસાઈ. સનત મહેતાએ ગુજરાતમાંથી ઘણી જગ્યાએ સભાઓ ભરી આંદોલનને મજબૂત બનાવવાના સક્રિય પ્રયાસો કર્યા. તેમનું નિવેદન ખૂબ પ્રભાવશાળી રહ્યું છે. આપણી લોકશાહીમાં લોક આપણી સાથે છે, પણ શાહી અને શાહીપણું નહેરુ પાસે છે. પૂના કરારનો વિરોધ નોંધાવતા સર પુરુષોત્તમદાસ ત્રિકમદાસે જણાવ્યું કે ઇન્દુલાલ યાજ્ઞિક કે હરિહર ખંભોળજા મુંબઈ મહારાષ્ટ્રનું છે તેમ કહેનારા કોણ છે? મહાગુજરાત આંદોલનના સૂત્રધાર ઇન્દુલાલ યાજ્ઞિકનું માર્મિક કથન ખૂબ અસરકારક હતું કે ગાંધીજીની વાતો કરનારા ગોળીબારને ભૂલી જાય, પરંતુ ગુજરાતની પ્રજા ગોળીબારને ભૂલે તેમ નથી. મહાગુજરાત આંદોલનમાં મહાગુજરાત સાપ્તાહિકના તંત્રી હતા મહેન્દ્ર દેસાઈ, જનતંત્રના હતા હરિહર ખંભોળજા, નવ ગુજરાતમાં બ્રહ્મકુમાર ભટ્ટ, રમણલાલ શેઠનું જનસત્તા લોકસત્તા, તાત્કાલીન કટાર લેખક દેવેન્દ્ર ઓઝા, વાસુદેવ મહેતા, અશોક હર્ષ, વિનોદિની નીલકંઠ, પદ્મા ફળિયા, અમીન કુરેશી, વિદ્યુત ઠાકરે વગેરે આંદોલનને વેગ આપવામાં મહત્વની કામગીરી કરેલી. અમદાવાદ શહેર ઉપરાંત પેટલાદથી પ્રકાશિત થતું આગે કદમ સાપ્તાહિક, gujarat ટાઈમ્સ એને પણ આપણે યાદ કરવા પડે. ઇન્દુલાલ યાજ્ઞિકની વાત કરીએ તો એમનો જન્મ થયો તો નડિયાદ ખાતે, એમનો આશ્રમ હતો નૈનપુર. યુગધર્મ, નવજીવન, સત્ય જેવા સામયિકો દ્વારા પત્રકારત્વ ક્ષેત્રે પણ એમનું મહત્વનું પ્રદાન રહેલું છે.
ઓગસ્ટ 1956માં મહાગુજરાત આંદોલન ચાલતું હતું, તે દરમિયાન મહાગુજરાત જનતા પરિષદની રચના થઈ. ઇન્દુલાલ યાજ્ઞિક પ્રમુખ તરીકે નિમાયા હતા અને ફકીર કહેવાય છે. ગુજરાતની ફકીરી માટે કોણ જાણીતું? ઇન્દુલાલ યાજ્ઞિક. 11મી નવેમ્બર 1958ના શહીદ સ્મારક સભા અને સત્યાગ્રહ કરવા બદલ તેમને 50 રૂપિયા દંડ અને દંડ ન ભરે તો એક માસની સજા કરવામાં આવી, જે તેમણે ન ભરતા જેલવાસની સજા ભોગવી હતી. 19 સપ્ટેમ્બર 1968ના રોજ મહાગુજરાતના શહીદોનું સ્મારક ઉદ્ઘાટન તેમના વરદ હસ્તે થયું. કઈ તારીખ? 19મી સપ્ટેમ્બર 1968ના રોજ ગુજરાતના આ જે શહીદો થયા હતા એમનું સ્મારક એમના હાથે જ. તેમના સહયોગી શ્રી બ્રહ્મકુમાર ભટ્ટે નોંધ્યું છે કે ઇન્દુલાલ એક નિસ્પૃહી અને ભેખધારી પરંતુ બંડખોર પ્રગતિશીલ વિચારધારાને વરેલા એવા ગાંધીવાદી છે. ઇન્દુલાલ યાજ્ઞિકને સાચા અર્થમાં ગુજરાતના જનક કહેવામાં કોઈ અતિશયોક્તિ નથી. સનત મહેતાની વાત કરીએ તો તે આઝાદ ગુજરાતના મંત્રીમંડળમાં કેબિનેટ કક્ષાના નાણામંત્રી રહી ચૂક્યા છે. બ્રહ્મકુમાર ભટ્ટ મહાગુજરાત આંદોલન ઇતિહાસનું વર્ણવતું પુસ્તક લેકે રહેંગે મહાગુજરાત એવું લખ્યું છે. ખાડિયામાંથી ચૂંટાયેલા જ્યારે ચૂંટણી લડ્યા હતા ત્યારે. 24મી એપ્રિલ 1960ના રોજ ગુજરાતના નવા પ્રધાનમંત્રી જાહેર કરવામાં આવે તે મુજબ પ્રથમ મુખ્યમંત્રી જીવરાજ નારાયણ મહેતા હતા. એમના પછી સ્પીકર તરીકે માનસિંહ રાણેની પસંદગી થયેલી. 25મી એપ્રિલ 1960ના રોજ રાષ્ટ્રપતિને મુંબઈના વિભાજન ખરડા પર સહી કરી. તે જ દિવસે સરકારી ગેઝેટમાં તે પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું. પ્રથમ ગવર્નર તરીકે મહેંદી નવાઝ જંગની નિમણૂક કરવામાં આવેલી. 8મી ફેબ્રુઆરી 1960ના રોજ રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદ મુંબઈમાં રાજ્ય વિભાજનનું બિલ રજૂ કરવાની જાહેરાત કરી. અલગ gujarat માંગણી મંજૂરી જાહેર થઈ. મોરારજી દેસાઈએ જાહેરાત કરી કે gujarat 1 મે 1960ના રોજ અને મહારાષ્ટ્ર 28 એપ્રિલ શિવાજી જયંતિના રોજ અલગ થશે. તેના ભાગરૂપે 17 એપ્રિલ 1960ના રોજ gujarat સચિવાલય કર્મચારીઓ અને સેંકડો ટાઈપરાઇટરો, 4000થી વધુ કાગળોના પાર્સલો સાથે ટ્રેન અમદાવાદ આવી હતી. 19મી એપ્રિલના રોજ ભારતની સંસદે મુંબઈ રાજ્ય વિભાજનનો આખરી તબક્કાનું બિલ પસાર કરી દીધું. અલબત્ત તેમાં ગુજરાતનું નામ મહાગુજરાત રાખવાની જગ્યાએ શું રાખ્યું? મહાગુજરાતની જગ્યાએ gujarat રાખ્યું. 1 મે 1960 અમદાવાદની સાબરમતી આશ્રમ, ગાંધી આશ્રમ, gujarat આશ્રમ, ગુજરાતના નવા રાજ્યનું ઉદ્ઘાટન ગાંધીવાદી કાર્યકર્તા લોકસેવક શ્રી રવિશંકર મહારાજના વરદ હસ્તે થયું. પોતાના ઉદ્ઘાટન પ્રવચનમાં મહારાજશ્રીએ કહ્યું કે gujarat રાજ્યને તુમારશાહીની ચુંગલમાંથી બચાવવા વહીવટકર્તાઓ ધ્યાન આપે એટલી જ મારી સલાહ છે. તો આવું કંઈક હતું મિત્ર મહાગુજરાત આંદોલન. સાવ સિમ્પલ છે આમ જોવા જઈએ તો. જો શરૂઆત કરીએ તો 1956માં 6 ઓગસ્ટના રોજ જાહેરાત થઈ કે ભાઈ દ્વિભાષી મુંબઈ રાજ્ય બનશે. 7 તારીખે વિદ્યાર્થી ઠાકોરભાઈ દેસાઈને મળ્યા. 7 તારીખે વિદ્યાર્થીને જવાબ ઠાકોરભાઈ ના આપ્યો. 8 તારીખે વિદ્યાર્થીઓએ હડતાલ પાડી, એમાં ગોળીબાર થયો, 5 જણા મરી ગયા. ત્યારબાદ શું થયું તો કે 1956માં આ ઘટના ઘટી. એના પછી પહેલાં મહાગુજરાત રચના સમિતિ હતી, પછી મહાગુજરાત વિદ્યાર્થી સમિતિ બની અને પછી મહાગુજરાત જનતા પરિષદ બની. તો આજે મહાગુજરાત જનતા પરિષદ બની એ ક્યારે બની? તો કે 9મી સપ્ટેમ્બર, ઓગસ્ટ પછી સપ્ટેમ્બર, 9 સપ્ટેમ્બર 9/9/1956ના રોજ. એની ઓફિસ ક્યાં રાખી? તો કે રિલીફ રોડ, નિશાપુરના નાકે. એના પ્રમુખ કોણ બન્યા? તો કે પ્રમુખ એમના બન્યા આર્યા આપણા ઇન્દુલાલ યાજ્ઞિક. અને કામગીરી શરૂ થઈ. 1956માં એમણે શું કર્યું? તો કે 1956 એમાં ઓક્ટોબર, સપ્ટેમ્બર પછી ઓક્ટોબર આવ્યો. ઓક્ટોબરની બીજી તારીખે સમાંતર સભા થઈ જવાહરલાલ નહેરુની સામે. ઓકે, એના પછી 19 તારીખે મોરારજી દેસાઈ આ જનતા કર્ફ્યુ પડ્યો. 26 તારીખે રામ મનોહર લોહિયાએ એમને ટેકો જાહેર કર્યો. પછી ઓક્ટોબર પછી નવેમ્બર, નવેમ્બર પછી ડિસેમ્બર, એમાં એમણે શું કર્યું? તો કે મસાલ સરઘસ કાઢી. મિસ્ટર હિરડિયા ત્યારે ત્યાંના કમિશનર અથવા તો કલેક્ટર હતા, એમણે ના પાડી. પ્રવીણ 40,000 ઇન્દુલાલ યાજ્ઞિકને ચાંદીની મસાલ ભેટમાં આપી. 56 પછી 57માં ચૂંટણી આવી. ચૂંટણીમાં એમણે રાખ્યો કુકડો અને અપક્ષ માટે રાખ્યો સિંહ. ત્યારબાદ 58માં 8/8/1958ના રોજ એમણે શહીદ સ્મારકની રચના કરી, પણ પોલીસવાળા ખાંભીઓ લઈ ગયા. એટલે 17/8/1958થી લઈને 1/4/1959, 226 દિવસ સુધી શહીદ સ્મારક સત્યાગ્રહ ચાલ્યો. ત્યારબાદ 1947માં આપણે, હા, 1960માં gujarat અલગ થઈ ગયું. 1 મે 1960 મહારાષ્ટ્ર, એ પણ સેમ 28 તારીખે શિવાજી જયંતિના દિવસે. તો આવું કંઈક હતું મિત્રો. gujaratનું ઉદ્ઘાટન કોણે કર્યું? તો કે રવિશંકર મહારાજ અથવા તો રવિશંકર વ્યાસ. મુઠ્ઠી ઊંચેરો માનવી જેને કહી શકાય એ. ક્યાં આગળ? તો કે સાબરમતી આશ્રમ, ગાંધી આશ્રમ, હરિજન આશ્રમ, લીમડાના ઝાડ નીચે. તો આવું કંઈક હતું મહાગુજરાત આંદોલન વિશે. આપને ગમે તો આપ લાઈક કરો, વિડીયો શેર કરો તમારા મિત્રો સાથે, જેથી એ પણ ફટાફટ તમારી જેમ રિવિઝન કરી નાખે. તો ચલો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં. આપ જોતા
એ લોકો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલને ઓલ પર સેટ કરી દેજો, કારણ કે અહીંયા યુટ્યુબને લગતી માહિતી તમને gujarat.